જય ઈસુ. સંત ઇગ્નાસની નવસંધ્યા ભક્તિનો છઠ્ઠો દિવસ. વિષય: ADMJ, for the greater glory of God, જે સંત ઇગ્નાસનું સૂત્ર છે, જેનો અર્થ થાય છે સર્વકાય ઈશ્વરના અધિક મહિમાર્થે. આપણે આપણા જીવનમાં જે પણ કાંઈ કાર્ય કરીએ છીએ, શું એમાં ઈશ્વરની હાજરી છે? શું એ આપણે ઈશ્વરના અધિક મહિમાર્થે કરીએ છીએ? શું આપણે આપણો સમય, પ્રતિભા અને કાર્યમાં ઈશ્વરને અનુભવીએ છીએ? આ પ્રશ્નનો જવાબ આપણે આપણા અંતરાત્માને આપવો જરૂરી છે. જો તેમ ન હોય તો આપણે ઈશ્વરની વધુ નજીક જવાની જરૂર છે. તેમજ પ્રેમથી, ઈમાનદારીથી અને સમર્પણની ભાવનાથી પોતાની જાતને ઈશ્વરને સોંપી દેવી જરૂરી છે. પ્રાર્થીએ. હે પ્રભુ, મારા હૃદયને એટલું ઉદાર બનાવો કે હું અન્યના જીવનમાં તમારી હાજરીનો અનુભવ કરાવી શકું. મને કૃપા આપો કે હું મારા વિચારો અને વાણી વર્તનમાં તમારો મહિમા શોધું. મારું જીવન તમારો પ્રકાશ બને અને અન્ય લોકોને પ્રેરણા આપે. તમારા પ્રેમમાં રહીને હું જીવન જીવી શકું અને તમારા નામનો સદાય મહિમા લાવી શકું. આમીન.